નમસ્કાર મિત્રો, આપણે અગાઉ એક સાયબર ક્રાઇમ વિશે વીડિયો મૂકેલો હતો, જેમાં મને એક જાત અનુભવ થયેલો કે મારો ફોન છે એ હેક થયેલો અને ઘણી બધી વોટ્સએપના દ્વારા મેસેજ છે એ મારા બધા જ કોન્ટેક્ટમાં છે એ પહોંચી ચૂક્યા હતા. તો આ તમારી સાથે ન બને એ માટે આપણે અગાઉ એક વીડિયો મૂકી ચૂકેલા હતા અને જો બને તો કઈ રીતે આપણે સાવધાની લેવી તેની સરસ માહિતી આજે આ ફરી વીડિયો દ્વારા તમને છે આપી રહ્યો છું. તમારા મનમાં એક પ્રશ્ન હશે કે ફોન હેક થયો એ ખબર કઈ રીતે પડે અથવા હેક થયા પછી શું કરવું, શું પગલાં લઈ શકાય? તો આ વીડિયો આ તમારા માટે ઉપયોગી છે. ઘણી વખત આપણને ખબર પણ નથી હોતી અને આપણી આખી ડેટાની છે એ ચોરી થતી હોય છે, ફોન છે હેક થતો હોય છે. તો કઈ રીતે બધી ઘટના બને એની તમને ફોર્મ્યુલા આજે હું બતાવવાનો છું. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે સાયબર ક્રાઇમ છે ખૂબ થઈ રહ્યું છે અને આજનો આ ડિજિટલ યુગ છે થઈ રહ્યો છે અને ડિજિટલ યુગમાં છે એ સ્માર્ટફોન અને આપણા જીવનનો એક અગત્યનો ભાગ બની ચૂક્યો છે. તમે જરા વિચારો કે જો તમારો સ્માર્ટફોન છે એ હેક થયો હોય તો તમે શું કરો, અથવા હેક થયા પછી તમારી પર્સનલ માહિતીની છે એ ચોરી થઈ શકે છે, બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે, તમારી પ્રાઇવસીનો ભંગ થઈ શકે. તો સવાલ આપણા મનમાં એ થતો હોય છે કે આ ફોન હેક થાય તો ખબર કઈ રીતે પડે અને ફોન હેક થયો હોય તો શું કરવું જોઈએ? તો તમને ફોન હેક થયો હોય તો આપણા ફોનમાં કેટલાક સંકેતો થયેલા હોય છે. એ કેવા કેવા સંકેતો ફોન છે આપતો હોય છે અથવા કેવી કેવી ફોનની અંદર બધી ઘટનાઓ બનતી હોય છે. તો સૌથી પહેલાં એક ફોર્મ્યુલા છે, એક ટિપ્સ છે કે તમારો ફોન જો હેક થયો હોય તો સૌથી પહેલાં ફોન અચાનક ધીમો થઈ જાય છે, અંદર જે એપ્લિકેશનો છે એ ધીમો પડી જાય છે, વારંવાર હેક થયા કરે છે, કોઈ એપ્લિકેશન ખોલવાનો ગમે એટલો પ્રયત્ન કરો લાંબો સમય સુધી ખુલતી નથી, એ તમારો હેકિંગનો સંકેત છે. અથવા વાયરસ અથવા માલવેર એ બેકગ્રાઉન્ડની અંદર કામ કરતો હોય એવું બની શકે. તો પેલું નિશાની એ છે. બીજું જોઈએ, ઝડપથી બેટરી ઉતરી જવી. અગાઉ તમારી બેટરી ન ઉતરતી હોય પણ અચાનક કોઈ એવો પ્રસંગો બને કે તમારી બેટરી છે ઝડપથી ઉતરી જાય છે, તો કોઈ પણ તમે કામ નથી કરતા અને જો બેટરી ઉતરતી હોય તો કોઈ અજાણી એપ્લિકેશન તમારા ફોનની અંદર કામ કરી રહી છે જે તમને પણ ખબર નથી અને એ કોઈ અન્ય લિંક દ્વારા ઓટોમેટિક ઇન્સ્ટોલ થયેલી હોય છે અને તેના કારણે એ બેટરી ખાતી હોય અને આપણો પર્સનલ ડેટા છે એ કોઈ ચોરી કરી રહ્યું હોય છે, તો એ ઘટના બની શકે.
ત્રીજું સંકેત એ પણ છે તમારો ફોન હેક થવા માટેનો, અજાણી એપ્લિકેશન. જો તમે તમારા ફોનમાં કોઈ એવી એપ્સ દેખાય કે તમે ક્યારેય ડાઉનલોડ પણ ન કરી હોય, ઇન્સ્ટોલ જ કરી નથી, પણ તમારો ફોન હેક થવાનો એ સંકેત છે. એ ક્યાંથી આવ્યો હોય? તો કોઈ અજાણી લિંક દ્વારા છે એ ઉતરી શકે. આ ઉપરાંત છે ચોથું છે ઇન્ટરનેટ ડેટા વધુ પડતો ઉપયોગ. તમારી અને મારી સાથે બધા સાથે આવું બનતું હોય છે. ઘણી વખત આપણે પૂરતો ડેટાનો ઉપયોગ ન કર્યો હોય ને તો પણ વન જીબી કે ટુ જીબી કે જે કંઈ આવતું હોય એ ખાલી થઈ જાય છે, તો આપણે વાપરવું પણ નથી. તો એ ઇન્ટરનેટનો ઉપયોગ છે એ કોઈ અન્ય કરી શકતું હોય છે અને કોઈ માલવેર એટલે કે આવો હેકર છે ને તમારી માહિતી ચોરી કરતું હોય છે અને તમારો ડેટા છે ને એ કંઈક સેન્ડ થતો હોય છે ઓટોમેટિક રીતે, તો એ પણ એક નિશાની છે, આનાથી પણ સાવચેત રહેવું. આ ઉપરાંત અચાનક પોપઅપ જાહેરાતો દેખાવી. મિત્રો, જો તમને કોઈ પણ એપ છે એ બ્રાઉઝર ખોલ્યા વિના પણ તમારો ફોન પર વારંવાર પોપઅપ જાહેરાત છે એ દેખાઈ રહી છે, તો તમે સંભવિત સાયબર એટેકના ભોગ બની રહ્યા છો. એટલે કે ક્રોમ કે ગૂગલ એપ બંધ હોવા છતાં કોઈ પોપઅપ આવી જતું હોય ને તો એ ચિંતાજનક છે, એનાથી પણ બચવાનો પ્રયત્ન કરવો. આ ઉપરાંત તમારા નામથી ફોન કે મેસેજ જવા. તમારા નંબરથી કે નામથી તમારા સોશિયલ મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા એકાઉન્ટથી તમારા દોસ્તો, પરિવારજનો, વોટ્સએપ ગ્રુપના તમામ ગ્રુપો એ બધામાં તમારા નામથી મેસેજ જતા હોય છે અથવા ફોન થતો હોય છે, તમે જાણતા પણ નથી, તો સો ટકા એ ફોન હેક થવાના પૂરા ચાન્સ છે. મિત્રો, મારી સાથે આ જ ઘટના બનેલી છે કે મેં મેસેજ નથી કર્યો હોવા છતાં મારા નામથી નવસો ને પચાસ વ્યક્તિઓમાં એક મેસેજ પહોંચેલો જે મને ખબર પણ નહોતી. તો આ મારો ફોન છે એ આ રીતે હેક થયેલો. તમારી સાથે ન થાય એ માટે આ બધી સાવચેતી ખૂબ જરૂરી છે. એ પછીની છે કે ફોન અચાનક ગરમ થઈ જવો. જ્યારે ફોન એવી એપ્સ ચલાવ્યા વિના પણ વધુ પડતો ગરમ થતો હોય ને તો કોઈ માલવેર ફોનના બેકગ્રાઉન્ડની અંદર કામ કરી રહ્યો છે અથવા તો હિડન એપ સતત ફોનને છે એ એક્ટિવ રાખતી હોય છે. તો આ રીતની બધી ફોન હેક થવાના કારણો છે. હવે ફોન હેક થાય તો શું કરવું, ખાસ મહત્ત્વની ઉપયોગી છે. આ બધું કદાચ બની જાય તો એ એના માટે શું કરવું જોઈએ? તો ફોનને એરોપ્લેન મોડમાં મૂકી દેવો. એરોપ્લેન મોડ ચાલુ કરવાથી ફોનનું ઇન્ટરનેટ છે કનેક્શન બંધ થઈ જાય છે. જો આપણે જાણીએ કે, એટલે યાદ રાખો કે ઇન્ટરનેટ વગર પણ હેકર છે એ તમારા ફોનને કંટ્રોલ કરી શકતો નથી, અથવા ડેટા તમે બંધ પણ કરી શકો છો, જેથી તમારો ફોનનો ડેટા છે એ ચોરાઈ શકતો નથી. એ પછી અજાણી અને શંકાસ્પદ એપ્લિકેશન છે ને એને અનઇન્સ્ટોલ કરી દો.
ઘણી વખત આપણા ફોનની અંદર છે એ અજાણી અને આપણે ઉપયોગ વગરની એપ્લિકેશન જે આવતી હોય ને તો તેને ડિલીટ કરી નાખવી અથવા અનઇન્સ્ટોલ કરી નાખવો. ખાસ મહત્ત્વનું, પાસવર્ડ બદલો. તમારા બધા જ સોશિયલ મીડિયા કે બેન્કિંગ અને ઈમેલ એકાઉન્ટ વાપરતા હોય ને એને સ્ટ્રોંગ પાસવર્ડ રાખો. અમુક સમય અંતરે પાસવર્ડમાં છે એ બદલી કરવી જોઈએ અને ટુ ફેક્ટર અથવા કોઈ ઓથેન્ટિક છે એ ચાલુ રાખો, જેથી કરીને તમને ખ્યાલ રહે. ફોનને છે સ્કેન કરો. તમારા ફોનને કોઈ સારી એન્ટીવાયરસ એપથી આખા ફોનને છે એ સ્કેન કરવો જોઈએ. કોઈ પણ વાયરસ છે એ દૂર થાય એવા પ્રયત્ન કરવા અને અમુક સમય અંતરે બધા એકાઉન્ટમાંથી છે એ લોગ આઉટ થઈ જવું અથવા કોઈ હેકના અમે અગાઉ દર્શાવેલા સંકેતો જોવા મળે ને તો બધામાંથી છે એ લોગ આઉટ થવું અને એવો સ્ટ્રોંગ પાસવર્ડ છે પણ બતાવી દેવો અને સતત ફોનને અપડેટ કરતા રહો. તમામ ડિવાઇસમાંથી છે એ ગૂગલ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે એ લોગઆઉટ કરી પાસવર્ડ બદલો અને ફોનને છે એ હંમેશા ઓપરેટિંગ સિસ્ટમથી અપડેટ કરતા રહેવું. અને છેલ્લો ઉપાય, જો તમને કાંઈ ન થાય તો ફોનને છે એ ફોર્મેટ કરી દેવો. તમારો જે કાંઈ ડેટા જરૂરી છે એ પહેલાં બેકઅપ લેવું અને પછી એને તમે રિસેટ પાસ કરી શકો અને આ સાયબર ક્રાઇમમાંથી છે તમે બચી શકો. આ સાયબર સિક્યુરિટીમાંથી બચવા આ સિવાય બીજા કોઈ ઉપાયો છે નહીં. અને અત્યારે લોકો છે એ આ રીતે આપણો યુઝ કરી રહ્યા છે. આવું તમારી સાથે ન બને એ માટે આ વિડીયોને તમે છેક સુધી જોજો અને અન્ય વ્યક્તિઓને પણ ખાસ મોકલવા વિનંતી, જેથી કરીને બધા સાથે આવી ઘટના ન બને. આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે નવો કાંઈ હશે તો આપણે મળશું.